આંતરરાજ્ય સિરિયલ કિલરને પકડી ગુજરાત પોલીસે ગુનાહોની હારમાળા ઉપર પૂર્ણ વિરામ મૂકી દીધું છે.
ગાંધીનગર ખાતે મંત્રી શ્રી હર્ષ સંઘવી અને રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયના હસ્તે એકસો બોતેર પોલીસ અધિકારી કર્મચારીઓને રૂપિયા બાર પોઈન્ટ નવ લાખના રોકડ ઇનામ આપવામાં આવ્યા હતા. વલસાડ જિલ્લાના પારડી ખાતે ઓગણીસ વર્ષીય દીકરી ઉપર દુષ્કર્મ અને હત્યાની બનેલી ઘટના ખૂબ જ કરુણ અને વેદનાસભર હતી. આ પ્રકારની ઘટના ક્યારેય કોઈ પણ રાજ્યમાં ન બને તેવી પ્રાર્થના કરી ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આ ઘટનાને અત્યંત ગંભીરતાથી લઈ અનેક રાજ્યોમાં આઠ હત્યા સહિતના સંખ્યાબંધ ગુનાઓ આચરનાર જનૂની, ક્રૂર, નિર્દય અને અમાનુષી સિરિયલ કિલરને પકડી પાડનાર વલસાડ પોલીસ સહિત ગુજરાત રેલવે પોલીસ અને લાજપોર જેલ કર્મીઓને અભિનંદન પાઠવ્યા હતા. બેખૌફ બનેલા આંતરરાજ્ય સિરિયલ કિલરને પકડવામાં દિવસ રાત એક કરી એક મજબૂત ટીમ વર્ક સાથે ગણતરીના દિવસોમાં ગુનો ડિટેક્ટ કરી પ્રશંસનીય કામગીરી બદલ ગાંધીનગર ખાતે મંત્રી શ્રી હર્ષ સંઘવી અને રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયના હસ્તે એકસો બોતેર પોલીસ અધિકારી અને કર્મચારીઓને રૂપિયા બાર પોઈન્ટ નવ લાખના રોકડ ઇનામ આપવામાં આવ્યા હતા. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું કે ગુજરાત આજે પણ દેશનું સૌથી સુરક્ષિત રાજ્ય છે, તેનો શ્રેય રાજ્યના નાગરિકો, ગુજરાત પોલીસ અને તમામ ફોર્સને જાય છે. ગુજરાતમાં કોઈ ગુનો બને ત્યારે તે ગુનાની ગંભીરતા સમજી અને ગુજરાત પોલીસ મજબૂત ટીમ વર્કથી, ટેકનોલોજીના ઉપયોગની સાથે હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી જે રીતે દિવસ રાત એક કરી અને ગણતરીના કલાકોમાં ગુનેગારોને શોધી કાઢે છે તેના ઉપર મને ગર્વ છે. મંત્રી શ્રી હર્ષ સંઘવીએ વધુમાં ઉમેર્યું હતું કે કર્ણાટક, પશ્ચિમ બંગાળ, આંધ્રપ્રદેશ, તેલંગાણા અને ગુજરાતમાં મળી કુલ છ ગુનાઓ આચર્યા હોવાની કબૂલાત કરનાર આ સિરિયલ કિલરે વધુ બે હત્યાના ગુનાઓની કબૂલાત પોલીસ પૂછપરછ દરમિયાન પણ કરી હતી. દુષ્કર્મ અને હત્યા જેવા ગંભીર આઠ ગુના ઉપરાંત આ ગુનેગારે ટ્રક ચોરી, આર્મ્સ એક્ટ, સરકારી નોકરો પર હુમલો જેવા અન્ય તેરથી વધુ ગુનાઓ પણ આચર્યા હતા. જો ગુજરાત પોલીસે આ સિરિયલ કિલરને ન પકડ્યો હોય તો હજુ પણ ક્યાં ક્યાં જઈને આ કિલર ગુનાઓ આચરતો હોત તે કહેવું અને અંદાજ લગાવવો પણ મુશ્કેલ હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આ તમામ પોલીસ અધિકારી કર્મચારીઓને અભિનંદન પાઠવ્યા હોવાનો સંદેશો આપી મંત્રીએ જણાવ્યું હતું કે આ પ્રશંસનીય કામગીરી કરનાર પોલીસ અધિકારી કર્મચારીઓ માટે આવેલી ઇનામની રકમની પ્રપોઝલને વાંચ્યા બાદ મુખ્યમંત્રીશ્રીના દિશા નિર્દેશનમાં રાજ્ય સરકારે પોલીસ ટીમની મહેનતને બિરદાવતા આ ઇનામની રકમની બમણી કરી છે, જે અન્ય જિલ્લાઓના પોલીસ અધિકારી કર્મચારીઓને કોઈ પણ કેસ આ જ પ્રકારે ગંભીરતાથી તપાસ કરવા માટે પ્રેરણા પૂરી પાડશે.